તમે આ મામલે એક અરજી પણ કરી હતી, સમગ્ર મામલો છે શું?
હવે આ સેવાના નામે, ગૌશાળાના નામે, અપંગ લોકોના નામે, સ્કૂલના નામે આ બધા ડાયરાઓ ચાલી રહ્યા છે. એ એક જાતનો ભ્રષ્ટાચાર જ છે. લોકોને છેતરી અને ઇનામોની લાલચ આપી અને કરોડો કમાઈ જનારા અશોક માળીને એના સાગરીતોએ આખા જિલ્લાની અંદર ત્રણથી ચાર ડાયરા કર્યા છે. વાલેરની અંદર પણ એમણે ડાયરો કર્યો. ડાયરાની અંદર ગૌશાળાનું નામ લીધું છે. હવે મને મારી જાણ મુજબ તો વાલેરમાં ગૌશાળા પણ નથી, ખાલી મંદિરમાં આઠ દસ ગાયો છે અને ટ્રસ્ટ પણ રજિસ્ટર છે કે નથી એ ખબર નથી. જો ટ્રસ્ટ રજિસ્ટ્રેશન થયેલું હોય તો બધા પૈસા ટ્રસ્ટમાં જમા થવા જોઈએ. મંચ ઉપર સારા સારા વીઆઈપી લોકોને બોલાવી બોલાવીને લોકોના અંદર પ્રભાવ પાથરી પૈસા એકઠા કરે છે અને પછી ભાગ બટાઈ કરે છે સંચાલકોને બધા ભેગા મળી. મેં કલેક્ટર સાહેબને અરજી કરેલી છે. અરજીની તપાસ પણ પોલીસની ચાલુ છે. બે મહિના થયા છે, હજી સુધી કોઈ ફરિયાદ બીજી નોંધાયેલી નથી. જો હવે પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે તો હું પોતે કોર્ટમાં જઈને કાર્યવાહી કરીશ.
આ જે ડ્રો થયો હતો એમાં કેટલા કરોડનું ફુલેકું ફેરવવામાં આવ્યું છે?
લગભગ મારા અંદાજ મુજબ પાંચથી છ કરોડ રૂપિયા એ લોકોએ કલેક્શન કર્યા છે.
તમે બાપજી પર પણ આક્ષેપ લગાયા.
હા, બાપજીની ઓડિયો ક્લિપ વાયરલ થયેલી છે ને બાપજી પોતે કહે છે કે ભાઈ મને રોકડા પૈસા આપજે, મારે અમદાવાદ ઓગળિયો કરવો છે અને ટ્રસ્ટમાં જો તો પૈસા જમા કરાવીશ ને તો પૈસા ઉપડશે નહીં, એવું બાપજી પોતે કહે છે.
માંગ શું છે?
હા, અને અશોક માળીને બાપજી પોતે સોનાની ચેન પહેરાવે છે ઇનામના સ્વરૂપે.
માંગ શું છે?
મારી માંગ એ છે કે તાત્કાલિક આ લોકોને ગુનેગારોની સામે તપાસ કરી અને કડકમાં કડક સજા કરી અને લોકોના પૈસા પાછા અપાવવા જોઈએ.
ઓકે.
ઓકે.